મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Harij તાલુકા વિસ્તારમાં UGVCL કચેરી દ્વારા ગ્રાહકોના વીજ બિલ નીકળતા નાણાં ભરપાઈ નહીં કરી શકનાર ગ્રાહકોના વીજ બિલ દંડ પેનલ્ટી વ્યાજની રકમનો બોજ બની ગયો હોય છે. તેથી UGVCL દ્વારા કેશ કરી ગ્રાહકોને નોટિસો પણ જારી કરવામાં આવતી હોય છે. ત્યારે તેના કેસો LokAdalat મારફતે સમાધાન પ્રક્રિયાથી દંડ પેનલ્ટી માફ કરી ગ્રાહકને રાહત આપી નાણાં વસૂલ કરવામાં આવતા હોય છે. અગાઉ બાર જુલાઈના રોજ LokAdalat માં એકસો ત્રેવીસ જેટલા ગ્રાહકોના કેસ હતા, જેમાં પંચાવન ગ્રાહકો હાજર રહ્યા હતા અને LokAdalat મારફતે સમાધાન પ્રક્રિયાથી જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કર અને શૈલેષભાઈ ઠક્કર દ્વારા તાલુકામાં બાકી રહી ગયેલા ગ્રાહકો માટે ફરી બીજી વાર તારીખ તેર શનિવારના રોજ LokAdalat માં મિતેશભાઈ ઠક્કરે તેમના પચાસમાં જન્મદિવસ નિમિત્તે જાહેરાત કરી અને તમામ એકતાલીસ બાકીદારોની ઉપસ્થિતિમાં રૂપિયા સિત્તેર હજારની દંડની રકમની પણ ભરપાઈ કરી હતી. એ અગાઉ યોજાયેલ LokAdalat અને બીજી વાર યોજાયેલ LokAdalat માં કુલ મળી છન્નું જિલ્લા કેસોમાં કુલ મળી રકમ જે થતી હોય તે છે રૂપિયા ત્રણ લાખ સાહીઠ હજારની ભરપાઈ પણ કરી જરૂરિયાતમંદ પરિવારોના ઘરમાં અજવાળિયા પાથર્યા હતા.
Harij તાલુકો અને Harij ગ્રામ્યમાં આર્થિક તંગીના કારણે જે લોકોના વીજ બિલ કપાઈ ગયા હતા, મીટર કપાઈ ગયા હતા, તો LokAdalat મારફતે સમાધાન કરી અને પહેલો તબક્કો આપણે એ લોકોના લાઇટ બિલ જલિયાણ ગ્રુપે ભરી દીધા અને આજે બીજો તબક્કો છે. અને બીજા તબક્કામાં અમે જીઈબીને પણ એવી રિક્વેસ્ટ કરી છે કે આજે જે લાઇટ બિલ ભરાય, સામે નવરાત્રિ આવે છે, તો જેમ માતાજીની નવરાત્રિ આવે છે અને ગામમાં બધે અજવાળા થાય છે, એમાં લોકોના ઘરમાં પણ તમે અજવાળા કરી દો જલ્દીથી જલ્દી, એવી પ્રાર્થના કરી અને આજે લોક અદાલતમાં એટલા લોકોના બિલ ભરી દીધા છે. મિતેશ એફ ઠક્કર, જલિયાણ ગ્રુપ, Harij.
વિક્રમસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS, Harij.